તો આસ્થા અને ભક્તિ સાથે મા અંબાના દર્શન અને પરિક્રમાનો આનંદ લેવા માટે દ્વિતીય દિવસે પણ ભક્તોમાં અદ્વિતીય ઉત્સાહ જોવા મળ્યો હતો. આદ્યશક્તિ મા અંબાના ધામ અંબાજી ખાતે ચાલી રહેલા 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે શ્રદ્ધાળુઓમાં ભારે હરખ જોવા મળ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ અને ગાંધીનગર તાલુકામાંથી વહેલી સવારે કુલ 15 જેટલી બસો દ્વારા બેઉ તાલુકાના અંદાજે 658 ભાવિકો અંબાજી અને ગબ્બર પરિક્રમા માટે રવાના થયા હતા. જય અંબેના ગગનભેદી નાદ અને માતાજીના ગરબા સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું. પરિક્રમામાં મહિલાઓ, વડીલો તથા યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. ભક્તો ગબ્બર પર્વતની પવિત્ર પરિક્રમાનો લહાવો લઈને મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. ભક્તોની સુવિધા માટે વિશેષ બસ વ્યવસ્થા કરવામાં આવી, જેથી ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં લોકો સરળતાથી આ ધાર્મિક મહોત્સવમાં જોડાઈ શકે. પરિક્રમામાં જોડાયેલા ભક્તોએ જણાવ્યું કે મા અંબાના આશીર્વાદ લેવા અને 51 શક્તિપીઠના એકસાથે દર્શન કરવાના અવસર મળતા અનેરો ઉત્સાહ અનુભવાઈ રહ્યો છે. વહીવટીતંત્રના સુવિધાસભર આયોજનથી પણ આજે પણ શ્રદ્ધાળુઓ અંબાજી પહોંચી મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે.